નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે શક્તિસિંહના નાટકની વાત કરવાના છીએ. શક્તિસિંહ એટલે શક્તિસિંહ ગોહિલ, જે આજે પણ કોંગ્રેસના ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે અને એકાએક એમણે પ્રેસ કોન્ફરન્સ લઈને પોતાનો હોદ્દો છોડી દીધો હોય, નૈતિક જવાબદારી, પરાજયની નૈતિક જવાબદારી સ્વીકારી હોય અને ગેરબંધારણીય રીતે સંગઠનના પ્રભારી એમણે બનાવેલા જે પણ ગેરબંધારણીય હોદ્દો હતો એ શૈલેષ પરમારને એ પોતાના ઇન્ચાર્જ, પ્રદેશ પ્રમુખના ઇન્ચાર્જ તરીકે મૂકીને દિલ્હી દોડી ગયા. દિલ્હીમાં વેણુગોપાલને તો એ મળ્યા, પરંતુ રાહુલ ગાંધી સાથેની મુલાકાત શક્ય નહોતી એવું પણ જાણવા મળ્યું અને ભાઈ શ્રી ધોયા મોડા જેવા પાછા આવ્યા. અમે પૂછ્યું પ્રદેશ પ્રવક્તા અને પ્રભારી, મીડિયાના પ્રભારી ડોક્ટર મનીષ દોશીને કે ભાઈ, તમારા ઇન્ચાર્જ પ્રદેશ પ્રમુખ કોણ? એટલે એમણે કહ્યું કે હજુ તો ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ કોઈને પ્રદેશ પ્રમુખ, ઇન્ચાર્જ પ્રદેશ પ્રમુખ પણ જાહેર કર્યા નથી, તો પછી શક્તિસિંહ ગોહિલે ખેલ કર્યો એ શું હતો? પ્રશ્ન એ છે કે લોકસભાની ચૂંટણી હાર્યા પછી ભાઈ શ્રી શક્તિસિંહને એવું ન લાગ્યું કે એમની નૈતિક જવાબદારી છે અને એ વખતે આવી જ રીતે પ્રેસ કોન્ફરન્સ ભરીને એમણે હોદ્દો છોડ્યો નહીં. છોડી શક્યા હોત. અમે તો આજે પણ કિરીટ પટેલ, પાટણના કોંગ્રેસી ધારાસભ્ય, એમની સાથે વાત કરતા હતા ત્યારે એમણે કહ્યું કે હું લલિતભાઈ કગથરા મારી બાજુમાં બેઠા છે, એમને ફોન આપું. તો અમે એમને કહ્યું પણ ખરું કે કોંગ્રેસના બંધારણ મુજબ પ્રદેશ પ્રમુખ ધારો કે હોદ્દો છોડે તો મોવડી મંડળની સંમતિથી જ એ કોઈને કાર્યકારી પ્રમુખ તરીકે મૂકી શકે. અને અમે એમ પણ કહ્યું હતું, કીધું કે પટેલોના વિરોધી, કોંગ્રેસમાંથી પટેલોને સાફ કરી દેવા માંગતા કદીર પીરઝાદા, સુરતના, જે પોતે તો જીતાડી શકે એમ નથી, છતાં ત્યાં આગળ જિલ્લા પ્રમુખ અથવા સુરતના પ્રમુખ એ પોતાના કયાગરાને મુકાવડાવવામાં સફળ થયા છે. એટલે કે અમે કહીએ છીએ કે આ લંગડા ઘોડાઓનો પ્રભાવ ક્યાં સુધી રહેશે. પરંતુ અમે એક એપિસોડમાં કહ્યું હતું કે કદીર પીરઝાદાને એ શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખનો ચાર્જ આપે તો હજી સમજી શકાય, કારણ કે વર્કિંગ પ્રેસિડેન્ટ છે. કોંગ્રેસની મતી મારી ગયેલી છે કે કદીર પીરઝાદા જેવા પટેલોનો ખુલ્લેઆમ કોંગ્રેસના મંચ ઉપરથી વિરોધ કરનાર એને હજુ પાર્ટીમાંથી કાઢી મૂક્યા, પણ એ વર્કિંગ પ્રેસિડેન્ટ છે એટલે કદાચ એમને પ્રેસિડેન્ટનો ચાર્જ આપી શકાય. લલિત કગથરા વર્કિંગ પ્રેસિડેન્ટ છે, એમને કદાચ પ્રેસિડેન્ટનો ચાર્જ આપી શકાય. પરંતુ આ શૈલેષ પરમાર ક્યાંથી પ્રગટ્યા? તો અમને બધા પ્રવક્તાઓએ કહ્યું કે એ તો એમને છે ને સંગઠન પ્રભારી, પ્રદેશ સંગઠન પ્રભારી બનાવવામાં આવ્યા હતા. અમે કીધું એવી જોગવાઈ તમારા બંધારણમાં છે? અને બંધારણનો ખુલ્લેઆમ ભંગ કરીને શક્તિસિંહ પોતાની રીતે હોદ્દો છોડી દે અને શૈલેષ પરમારને એ ઇન્ચાર્જ બનાવી દે, તો આ તો છે ને ખુલ્લો બળવો કહી શકાય, રાહુલ ગાંધીની સામે ખુલ્લો બળવો કહી શકાય. શક્તિસિંહ ગોહિલમાં ક્ષમતા નથી, કારણ કે રાહુલ ગાંધીએ કહ્યું છે કે મોદી શાહની ભૂમિકા ગુજરાતમાં અમે ભારતીય જનતા પાર્ટીને હરાવીને રહીશું 2027માં. અને શક્તિસિંહ ગોહિલમાં એવી શક્તિ રહી નથી, શક્તિ હતી પણ નહીં કે જીતાડી શકે કે જીતી શકે. અને એટલા માટે ભાઈ શ્રી રણછોડરાય થઈ ગયા, ભાગી ગયા, ભાગેડું સાબિત થયા. અને ભાગી ગયા પછી શૈલેષ પરમારે શું કરવાનું? તો અમને એવું કહેવામાં આવ્યું કે રોજિંદુ કામ શૈલેષ પરમાર જોશે, એટલે પેલી ટપાલ આવે કે એવું બધું. ભાઈ, શૈલેષ પરમારનો હોદ્દો તો ડેપ્યુટી લીડરનો છે વિધાનસભા પક્ષના, અને શૈલેષ પરમાર શું છે એ તો બધા જાણે છે, કોની સાથે કેવા મધુર સંબંધો છે એ બધા જાણે છે. કોંગ્રેસની વફાદારી એમની છે ને કેટલી છે કે એમને દાણી લીમડામાંથી ક્યાંક શિફ્ટ કરો તો ખબર પડી જાય. અને શૈલેષ પરમાર ધારો કે ઇન્ચાર્જ હતા, પ્રદેશ પ્રમુખ, શક્તિસિંહ ગોહિલ દિલ્હી ગયા હતા અને રથયાત્રા વખતે ભારતીય જનતા પાર્ટીના સરકારી હોદ્દેદારો ત્યાં ઉપસ્થિત થાય એ પહેલા ત્યાં રથયાત્રામાં મહંતશ્રીની સાથે ખોટું પડાવવા માટે શૈલેષ પરમાર કેમ નહીં ગયા? એમના અમદાવાદ કોર્પોરેશનના વિપક્ષના નેતા ખાન કેમ નહીં ગયા? આ પણ એક બળવો જ છે કે વિરોધ નોંધાવવાનો છે કે. અને ઉમાકાંત માંકડ તો લાંબી લાંબી પોસ્ટ કરે છે. આ એ જ ઉમાકાંત માંકડ જે અમારો નેતા હતો, નવનિર્માણ આંદોલનમાં ચીમન ચોર કહેવામાં છે ને એને થાકતો નહોતો, એ ઉમાકાંત માંકડ શક્તિસિંહ ગોહિલની આરતી ઉતારે છે અને એમ કહે છે કે શક્તિસિંહ ગોહિલ જ પ્રદેશ પ્રમુખ રહેવા જોઈએ, કારણ કે ઉમાકાંતને અપેક્ષા હતી કે લોકસભાની ચૂંટણી એણે લડવી હતી. લોકસભાની ટિકિટ તો ન મળી, પેલા બેન ટિકિટ લઈ આવ્યા દિલ્હીથી અને કઈ લડ્યા નહીં. આમે છે ને નારાયણપુરામાં પણ એ વિધાનસભાની ચૂંટણીમાં પણ ડિપોઝિટ ગુમાવી બેઠા હતા અને એ દિલ્હીથી પાછા અમદાવાદ શહેરના પ્રમુખ બની જાય છે. હું એટલા માટે કહું છું કે લંગડા ઘોડાઓ એ રાહુલ ગાંધી ક્યાં ક્યાં સુધી એમને ઓળખશે નહીં. શક્તિસિંહ તો જાણે ભાગેડું સાબિત થયા, પણ જે લંગડા ઘોડાઓ જિલ્લા પ્રમુખો તરીકે મુકાયા, બે ચાર રેસના ઘોડા એમાં આવ્યા, જે જે જેણે મુકાવ્યા હોય, શક્તિસિંહે મુકાવ્યા હોય, ભાઈ શ્રી અમિત ચાવડાએ મુકાવ્યા હોય, બીજા કોઈએ મુકાવ્યા હોય. જગદીશ ઠાકોર તો અમને કહે છે કે ના, મારો કોઈ રોલ નહોતો, કદાચ ન પણ હોય, પણ એ છે ને એઆઈસીસી માં કેમ બેસે છે એ પણ પાછો પ્રશ્ન થાય. કોંગ્રેસને સૌથી તળિયે લઈ જવાનો જેના કાર્યકાળમાં બન્યું વિધાનસભાની ચૂંટણી વખતે, એમને છે ને પ્રમોશન મળે. કોંગ્રેસની આ પરંપરા ગજબનાક છે કે જે કોંગ્રેસને હરાવે, કોંગ્રેસને તળિયે લઈ જાય, એને છે ને દિલ્હી લઈ જવામાં આવે. તમને ખબર છે ને 1990માં શું થયું હતું? માધવસિંહ સોલંકીનો એક વિક્રમ હતો 1985 નો. આમ તો 1980માં પણ એમનો એક વિક્રમ હતો 141 બેઠકોનો. 1985માં એમનો વિક્રમ હતો 149 બેઠકોનો. અને 1990માં પણ એમનો એક વિક્રમ હતો કે કોંગ્રેસને ખાડે લઈ જવાનો.
33 બેઠકોમાં એમણે કોંગ્રેસને ખતમ કરી નાખીને એ પોતે છે ને સીડી પટેલને બળતું ઘર પધરાવીને દિલ્હીમાં પહોંચી ગયા હતા. એ જ રીતે જગદીશ ઠાકોર પણ અહીંયા સૌથી તળિયે લઈ જવાની, વિધાનસભાની અંદર સૌથી તળિયે લઈ ગયા કોંગ્રેસને. એમના કાર્યકાળમાં જગદીશ ઠાકોર અમને ઘણું બધું કહેવા માંગે છે, મળવા માંગે છે, પણ અમે માત્ર હકીકતો મૂકી રહ્યા છીએ. મનીષ દોશી, અમને કોઈને માટે રાગ દ્વેષ નથી, પણ અમે હકીકતો તો મૂકીશું, પછી એ ભારતીય જનતા પાર્ટી વિશે હોય કે કોંગ્રેસ વિશે હોય. કારણ કે મનીષ દોશી અમને એમ કહે છે કે તમે છે ને જરા ખમૈયા કરો ને, તમે એમ કહો છો કે લોકશાહીને મજબૂત કરવા માટે વિપક્ષ મજબૂત હોવો જોઈએ, પણ અમે ન તો ભાજપની લૂણ ખખડાવવાનું નક્કી કર્યું છે, ન કોંગ્રેસની લૂણ ખખડાવવાનું નક્કી કર્યું છે, ન આમ આદમી પાર્ટીની લૂણ ખખડાવવાનું નક્કી કર્યું છે. લૂણ ખખડાવવાનું અમને ફાવતું નથી, કારણ કે અમે કોઈનું લૂણ ખાતા નથી. અને એટલા માટે અમે છે ને ટકોરાબંધ સાચી વાત કહેવાના. તો શક્તિસિંહ ગોહિલ એ રથયાત્રા માટે પધારી નહીં શક્યા. શૈલેષ પરમાર અને શહેજાદ ખાન એ પણ નહીં આવ્યા. કોણ આવ્યા? અમિત ચાવડા આવ્યા. વિધાનસભામાં વિપક્ષના નેતા આવ્યા. અમિત ચાવડા વિશે હું જરૂર એટલું કહી શકું કે અમિત ચાવડા એ સક્રિય રીતે કામ કરે છે અને લોકોની વચ્ચે રહે છે, એટલું તો કહેવું પડશે. શક્તિસિંહ બાપુની તો વાત નોખી છે, પણ શક્તિસિંહ બાપુ એ આજે એમના ભાવનગરમાં એમણે છે ને જિલ્લાના અધ્યક્ષ અને શહેરના અધ્યક્ષ એમનો પદગ્રહણ સમારોહ કરાવ્યો, ઉપસ્થિત રહ્યા. અને મનીષ દોશીએ જે પ્રેસ not તૈયાર કરી એમાં શક્તિસિંહ ગોહિલ એ પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ છે એ વાત છે ને કાઢી નાખી. એમને સાંસદ અને કંઈક કોંગ્રેસના નેતા એવું છે ને એમણે લખ્યું. કેમ ભાઈ, શક્તિસિંહ ગોહિલ આજે પણ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ છે. તમારા મોવડી મંડળે એમનું રાજીનામું સ્વીકાર્યું છે ખરું? અને બીજું, મોવડી મંડળે રાજીનામું સ્વીકાર્યા વિના એમણે છે ને ભાગેડુગીરી કરી હોય તો એ છે ને રાહુલ ગાંધીની સામે બળવો છે, શાંત બળવો છે એવું કહેવાનું અમને છે ને ફાવે છે અને એ હકીકત પણ છે. અને એમના ટેકામાં મેં કહ્યું એમ કે ઉમાકાંત માંકડ જેવા વયોવૃદ્ધ લોકો એ છે ને હવે મોટી મોટી પોસ્ટ કરે છે કે શક્તિસિંહ તો હોવા જોઈએ પ્રદેશ પ્રમુખ. કેમ ભાઈ, શક્તિસિંહ કોને જીતાડી શકે એમ છે? લોકસભા પણ હરાવી શક્યા. ગેનીબેન ઠાકોર તો જીત્યા એના જુદા જુદા કારણોની મીમાંસા આપણે કરી છે, એમાં શક્તિસિંહનો કોઈ રોલ જ નહોતો. હા, કાંતિ ખરાડી ને સમજાવવા માટે મારતે ઘોડે કે મારતે હેલિકોપ્ટરે પહોંચ્યા હતા એ જુદી વાત છે, પણ ગેનીબેન ઠાકોર એ તો પોતાની રીતે જીતી છે, અથવા તો એના સમાજની રીતે જીતી છે, અથવા તો ભારતીય જનતા પાર્ટીની અંદર જે રોષ હતો રેખા ચૌધરીની સામે, શંકર ચૌધરીની પ્રતિનિધિ સામે, એને પરિણામે ગેનીબેન જીત્યા. પછી તો વાવ છે ને કોંગ્રેસ હારી ગઈ. શક્તિસિંહે કેટલી બધી હાર ખમવાની રહી. લોકસભાની બેઠકો હારી ગયા, લોકસભામાં સુરત તો છે ને લડ્યા વિના હારી ગયા, બાકીની બધી બેઠકો હારી ગયા. પછી જે પેટા ચૂંટણીઓ થઈ એમાંય કોંગ્રેસની નાલેશી થઈ ગઈ. અને પછી નૈતિક જવાબદારી એમને યાદ આવી ગઈ. વિસાવદરમાં આપ જીતી, કોંગ્રેસની ડિપોઝિટ ગુલ થઈ. કડીમાં જે ઉમેદવાર એ હિતુ કનોડિયા જેવા સુપરસ્ટાર, ફિલ્મોના સુપરસ્ટારને હરાવે, એ ઉમેદવારને કોંગ્રેસના નેતાઓએ કોઈ સમર્થન નહીં કર્યું અને એ ઉમેદવાર હારી ગયો. સમજી શકાય એવી વાત છે. કોંગ્રેસના અંદરના જે ડખા છે એને પ્રતાપે જ કોંગ્રેસની આ અવસ્થા છે. અને આ કોંગ્રેસ અને આ લંગડા ઘોડાઓ અને આ લગ્નના ઘોડાઓ એમને લઈને મલ્લિકાર્જુન ખડગે શક્તિસિંહે શક્તિ બતાવવાની છે એની વાત કરી હતી. ગુજરાતમાં એઆઈસીસી નું અધિવેશન થયું ત્યારે, અને આ શક્તિભાઈ એટલા અશક્ત કે એણે છે ને પ્રેસ કોન્ફરન્સ કરીને હોદ્દો છોડી દીધો અને ભાગી ગયા. શૈલેષ પરમાર એમને તો ડેપ્યુટી લીડર તરીકે પણ દૂર કરવાના ચક્રો ગતિમાન થઈ ગયા છે. એમને છે ને પ્રદેશ કોંગ્રેસનું સુકાન સોંપીને ભાઈ જાય છે. એટલે રાહુલ ગાંધીની સામે આ બળવો નહીં તો બીજું શું? વેણુગોપાલે આવો નિર્દેશ આપ્યો હતો. વેણુગોપાલે સહી કરીને મોકલાવ્યું હતું કે ભાઈ શૈલેષને આપણે ઇન્ચાર્જ બનાવો.
પ્રદેશ સંગઠનના ઇન્ચાર્જ તરીકેની સહી કરી હતી વેણુગોપાલે? કોની કોની કયા બંધારણમાં એમણે છે ને શૈલેષ પરમારની નિયુક્તિ કરી હતી સંગઠન પ્રભારી તરીકે પણ, પ્રદેશ સંગઠન પ્રભારી તરીકે? મારું અજ્ઞાન હોય તો શૈલેષ પરમાર અથવા તો શક્તિસિંહ ગોહિલ એ જણાવે, કારણ કે શક્તિસિંહ ગોહિલે હોદ્દો છોડ્યા પછી એમણે મને પણ ફોન કર્યો હતો આભાર માનવા માટે અને ભૂલચૂક થઈ હોય તો માફ કરવા માટે. હવે અમારો શાને માટે આભાર માનવાનો ભાઈ? અમે તો તમે સારું કામ કરશો તો કહીશું કે સારું કામ કરો છો, નહીં તો કહીશું કે નથી બરાબર તમારું કામ. અમે ન તો ભાજપના એની લૂણ ખખડાવવા વાળા છીએ, ન કોંગ્રેસની લૂણ ખખડાવવા વાળા છીએ, ન આમ આદમી પાર્ટીની લૂણ ખખડાવવા વાળા છે. સાચું તો કહેવાના ભાઈ, તમને ગમે કે ન ગમે. પણ આજે પણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ તરીકે એઆઈસીસી એમ માને છે કે શક્તિસિંહ ગોહિલ જ પ્રદેશ પ્રમુખ છે અને અમને એમના જે મુખ્ય પ્રવક્તા છે એ પણ એમ કહે છે, કારણ કે એ કહે છે કે એઆઈસીસી એ હજુ કોઈ પ્રદેશ પ્રમુખ જાહેર કર્યા નથી, એટલે જે પ્રદેશ પ્રમુખ રહ્યા છે એ જ રે, શૈલેષ પરમારને પ્રદેશ પ્રમુખ કહી શકાય નહીં. એટલે જે લોકો આ આખા નાટકીય ખેલમાં, શક્તિસિંહના નાટકીય ખેલમાં એની પાછળના શું ઈરાદાઓ છે એ સમજવાની કોશિશ કરે તો અમને તો બહુ સ્પષ્ટપણે રાહુલ ગાંધીનું 2027માં નાક કપાવવા માટેની તૈયારી શક્તિસિંહ ગોહિલના આ નિર્ણયથી થઈ ગઈ છે એવું માનવાને પૂરતા કારણો મળે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો, કારણ કે આપણે ટકોરાબંધ સાચી વાત, તથ્યાત્મક વાત કહીએ છીએ. નમસ્કાર.